નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી હતી અને તેનો ઉહાપોહ જોવા મળ્યો હતો. પબ્લિકમાં ગ્રામજનો એકત્રિત થઈ અને તાળાબંધી કરી હતી, તેમજ તેમને સાથ એમના સરપંચે આપ્યો હતો. અને આજે આ બાબતને લઈ અને જે ઉહાપોહ થયો હતો અને પેપરમાં અને ન્યૂઝ ચેનલોમાં પ્રસિદ્ધ થયેલા આ સમાચારને લઈ આજે ટીપીઓ અને બીઆરસી આ સ્થળની મુલાકાત લીધી હતી અને આ લોકોના નિવેદનો લીધા હતા નું જાણવા મળ્યું છે. જ્યારે બાળકો કામ કરતા હોવાથી સરકારી શ્રમ યોજનાના જે સરકારી અધિકારી છે તે પણ અહીંયા આવી અને આ બાબતની જાણકારી મેળવી અને પોતાનો એક રિપોર્ટ તૈયાર કરીને અહીંથી ગયા હોવાનું જાણવા મળે છે. તો આ બાબતે આપણે સરપંચ સાથે વાત કરીશું અને સરપંચ શું કહે છે આ બાબતે તે આપણે એમને પૂછશું. અને તમે જોઈ રહ્યા છો કે આજે પણ સ્કૂલ ને તાળાબંધી છે અને સ્કૂલ બંધ છે. આજે છોકરાઓને અહીંયા બેહાડવામાં નથી આવ્યા, પરંતુ છોકરાઓનું ભણતર ના બગડે તેની માટે એક વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ત્યાં છોકરાઓને જે આચાર્ય સિવાયના જે શિક્ષકો છે તે પણ આવ્યા છે અને શિક્ષકો દ્વારા બાળકોનું ભણતર તો ચાલુ જ છે. તો આ બાબતે આપણે સરપંચશ્રી સાથે વાત કરીશું અને આ બાબતે આપ શું કહેશો?
તાળાબંધીના આ બીજા દિવસે જે ગઈકાલના દિવસે લોકોના જે નિવેદનો થયા, ત્યારબાદ આજે તાલુકામાંથી ટીપીઓ સર અને બીઆરસી સર આ શાળાની મુલાકાત લીધી. મુલાકાત લીધા પછી ગામના વડીલો અને તમામ મિત્રો સાથે બેઠક યોજી, જેની અંદર ગામ લોકોના પણ નિવેદનો લેવામાં આવ્યા, મારા પણ નિવેદનો લીધા. એ બધા નિવેદનો લીધા પછી જે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે જ્યાં બાળકોને અત્યારે અભ્યાસ માટે બેસાડવામાં આવ્યા છે ત્યાં બાળકોના પણ નિવેદનો લેવામાં આવ્યા છે. અને આ સમસ્ત નિવેદનો લીધા પછી તેમણે ભરોસો આપ્યો છે કે આ બધા નિવેદનો અમે ડીપીઓ સર સુધી આજે ને આજે અમે પહોંચાડી દઈશું અને ત્યાંથી તમને યોગ્ય જે પણ હશે એ જવાબો તમને મળશે, આવો અમને આશ્વાસન મળ્યું છે.
શું નામ તમારું?
વિનોદ નગીનભાઈ બારિયા.